નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં છો? આજે એક સરસ મજાનો કન્ટેન્ટ બનાવી રહ્યા છે, યુવાનો અને અનુકૂળતા. એક સરસ મજાની વાત છે. બાળક પ્રશંસા કરે છે, યુવાન પ્રશંસા કરે છે અને મર્દ મેળવે છે. આપણે ફ્લેશબેકની અંદર, ભૂતકાળની અંદર આપણે જોઈએ તો કેટલાક મહાન ચરિત્રો થઈ ગયા. તો તેઓ જે શરૂઆતની પરિસ્થિતિ હોય એ એમની ખૂબ જ સંઘર્ષમય હોય છે કે પોતે કઈ દિશા તરફ જવું એ કોઈને પણ ખબર હોતી નથી, કારણ કે કુદરત આપણને એક એવી વેરાયટી આપે છે, એવી કોઈક સામંજસ્યતા આપણી અંદર મૂકેલું હોય છે કે જે અમુક સમયે જ બહાર આવે છે. તો એને આપણે જોવાનું, શીખવાનું અને સમજવાનો પ્રયત્ન કરીશું દોસ્તો. આઇઝેક ન્યૂટન જ્યારે બચપણની અંદર એ ઘેટા ચરાવવા માટે જતો હતો ત્યારે એમનું ધ્યાન ફુવારાઓમાં કે પછી પોતાની બનાવેલી ચક્કીઓમાં કે પુસ્તકોમાં ચોટેલું રહેતું હતું. જ્યારે એમની માં સાંજે એમને બોલાવતી એટલે તો આજુબાજુના વિસ્તારના કેટલા બધા પાકો કરેલા હતા એમાં ગાયો અને ઘેટાઓ પાક ખૂંદી નાખતા હતા. ત્યારથી જ એમની માએ નક્કી કર્યું કે ન્યૂટન એ ખેતી વિષયક માટે બન્યો નથી, એ કંઈક ઓર જ કરવા માંગે છે. અને ગેલેલિયોની વાત કરીએ તો ગેલેલિયો ને એમ કહેવામાં આવ્યું કે તમારે શરીર છેદન અને શરીરશાસ્ત્ર એ વિષયોમાં તમારે કામ કરવાનું હતું. ત્યારે જે ગેલેલિયો હતો એ પોતે એની અંદર નહીં પણ પોતે યુક્લિડ અને જે દૂરબીન આ આર્કોમિડિસ એ પ્રમાણે એ એમના યંત્રો સંતાડી રાખતો અને દૂરદર્શી અને સૂક્ષ્મદર્શી એ રીતના એમણે યંત્રની શોધ કરી અને કેટલાક સિદ્ધાંતો પણ એમણે બનાવ્યા. જ્યારે પાયઝા નામના દેવળમાં લેમ્પ જ્યારે લટકતો હતો ત્યારે એમણે લોલકનો સિદ્ધાંત રચ્યો. એ રીતના એમને બીજી બાબતો કહેવામાં આવતી હતી, પણ એમનામાં જે હતું એ જ પ્રમાણે એમણે વળગી રહ્યું, કેમ કે એમાં રસ હતો, એમનો આનંદ હતો, એમના હાથથી જે કામ કરતા હતા એમાં એમની અંદર મજા આવતી હતી. એ રીતના તો એ રીતના બીજું ઉદાહરણ જોઈએ, ફેડરિક the great. એને લલિત કલાની અંદર ખૂબ જ પ્રેમ હતો, સંગીતની અંદર. તો જો એમના પિતા હતા એ તાત્કાલિક રાજા હતા એ સમયના. તો એમને કહેવામાં આવ્યું કે તમારે લલિત કલાની અંદર ઇન્ટરેસ્ટ રાખવાનો નથી, પણ તમારે આ જે લશ્કર છે એની અંદર તમારે કામગીરી કરવાની છે, કવાયત હાથ ધરવાની છે. તો જે ફેડરિક છે એ પોતાના જે ઉદ્યોગ હતો એને જ વળગી રહ્યો, કેમ કે એના જોડે એમને મોહબ્બત હતી. તો એમના પિતા એમના જોડે ખીજવાઈને એમને કેદખાનાની અંદર પણ નાખી દીધો હતો. સદનસીબે એવું થયું કે 28 વર્ષની ઉંમરે એમના પિતાનું દેહાંત થઈ ગયું. ત્યારે એ ગાદી પર આવ્યા ને જેવા ગાદી પર આવ્યા ત્યારે એ યુરોપ અને એશિયાના સર્વશ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રાજા બન્યો લલિત કલાને કારણે. એ રીતના દોસ્તો, આપણે વિચારીએ કે એક ગરુડ પક્ષી હોય ને, એકદમ કઠંગું અને એકદમ નાનું દેખાય છે, પણ જ્યારે તે પોતાની પાંખ ફેલાવે છે અને આકાશની અંદર ઉડે છે ત્યારે ભૂરા આકાશની અંદર એ પોતે એક રાજા હોય તેવું લાગે છે, એકદમ બળવાન લાગે છે. તો એ રીતના પોતાની જે પ્રતિભા છે એની અંદર જો આપણે વળગી રહીએ, રસ રાખીએ અને પોતાના હાથથી આપણે કામ કરીએ તો એમાં ખરેખર આપણને ઇન્ટરેસ્ટ આવવા લાગશે અને આપણા સ્નાયુઓ, આપણી જે નસો છે એ પણ ફાસ્ટમાં ફરશે અને એમાં જે આનંદ આવશે એનાથી આપણું સ્વાસ્થ્ય પણ સુધરશે અને એ રીતના આપણને ફતેહ હાસિલ કરવા માટે કશો વાંધો નહીં આવે છે. તો જે યુવાનો છે એ પોતે એ જ રીતના અસમંજસતામાં રહેતા હોય છે કે જવું પણ કઈ દિશામાં જવું, મારે કયું કામ કરવું, બીજાને જોઈને નહીં થઈ શકે કે બીજા કરે એ પ્રમાણે તો આપણે કરી શકીએ, પણ પ્રથમ એ આપણે વિચારવાનું હોય છે કે એ એનાલિસિસ કરવાનું હોય છે કે પોતાની અંદર આપણે કઈ વેરાયટી છે. કારણ કે કુદરત પણ આપણને એવી વિશેષતા સાથે મોકલે છે કે જે આપણે એક જ એવા વ્યક્તિ હોય છે કે જેનું મિશ્રણ આપણી અંદર આવેલું હોય છે. એ મિશ્રણને કુદરત એક જ માટે આપેલું હોય છે અને ત્યાર પછી એ મિશ્રણને નાશ કરતો હોય છે. તો જે કેટલાક માતા પિતા પણ એ વિચારે છે કે મારા બાળકે આ રીતના જ બનવું જોઈએ, પણ આ રીતના જ બનવું જોઈએ એ વિચાર સારો કહેવાય, પણ એ મા બાપનું વિચારોનું શું કે સંકડામણ કહેવાય, એટલે એમાંથી પર રહેવું જોઈએ. પણ બાળકની અંદર કઈ વેરાયટી છે, કઈ સ્પેશિયાલિટીસ છે, એ વસ્તુ પર ગૌર કરવું જોઈએ અને ત્યાર પછી જ એમને તે દિશામાં જવા માટે પ્રેરિત કરવું જોઈએ. જો એ રીતના કરવામાં આવે તો જો યુવાનોની જે અનુકૂળતા છે એ બિલકુલ સહી રહેશે અને ખુલ્લું આકાશની અંદર એ વિહંગી શકશે. તો આ એક નાનો વિડીયો હતો દોસ્તો, કે યુવાનો અને તેની અનુકૂળતા. તો અનુકૂળતા તો એમના માટે ઘણી બધી હોય છે, અશક્યતા તો એમની તરફ કશું આવતી જ નથી, કારણ કે યુવાન એક એવો વ્યક્તિ છે કે જે સૂરજની સામે પણ ધસી જાય છે. એ પ્રકારનું એમની અંદર જોમ, સ્રોત, શક્તિ બધું એની અંદર છુપાયેલું હોય છે. બસ દોસ્તો, આ એક નાનો વિડીયો હતો જે આપ સમક્ષ લાવવાનો મેં પ્રયત્ન કર્યો. બસ, thank you.